બારડોલી વિધાનસભા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના ના બારડોલી જનસંપર્ક કાર્યાલય ખાતે ફટાકડા ફોડીને વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો મોટી સંખ્યામાં સુરત જિલ્લા ભાજપના ના જીગર નાયક બારડોલી તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર આનંદ પટેલ ભાવેશભાઈ પટેલ સુરત જિલ્લા બારડોલી નગર બારડોલી તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ હાજર રહી મોઢું મીઠું કરાવી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો રિપોર્ટર પ્રશાંત પટેલ બારડોલી આજ રોજ દિલ્હીમાં સત્તાવીસ વર્ષ બાદ ભાજપનું શાસન આવી રહ્યું છે અને ડબલ એનજીની સરકાર આવી રહી છે અને નરેન્દ્ર મોદી સાહેબના વિકાસ અને એમના વિશ્વાસ અને એમના પરિશ્રમ અને કમળના જે નિશાનો પર જે પ્રતિનિધિઓને સિલેક્ટ કરીને દિલ્હીની જનતામાં ઉતાર્યા હતા એ દિલ્હીની જનતાએ પ્રજાએ સૌ પ્રતિનિધિઓને નો વિશ્વાસ સંપન્ન કર્યો છે પ્રતિનિધિઓએ અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન પર જે દિલ્હીના પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે એ બદલ સૌ દિલ્હીની પ્રજાઓને અમે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી સૌનો અભિનંદન આપીએ છીએ અને એમનો સૌનો આભાર માનીએ છીએ કે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ છેલ્લા બે હજાર ચૌદથી આખા દેશનું શાસન કરી રહ્યા છે અને જ્યારે દિલ્હીની સરકાર દિલ્હીની રાજ્યમાં જ્યારે આપનું ત્યાં રાજ હતું અને જ્યારે દસ વર્ષથી આપણા નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર ચૌદથી ભારત ભાજપનું શાસન કરી રહ્યા છે તો આખા દેશની હવે જે આપણી રાજધાની ગણાય છે દિલ્હી એ દિલ્હીની રાજધાનીમાં હવે આપણું ભારતીય જનતા પાર્ટીનું શાસન આવી ગયું છે અને ભારતીય જનતા પાર્ટી સત્તાવીસ વર્ષ બાદ જ્યારે આજે ભારતીય

ઈશ્વરભાઈ પરમાર સાહેબ ના જનસંપર્ક કાર્યાલય ખાતે સુરત જિલ્લાનો અને બારડોલી વિધાનસભાનો દિલ્હીનો વિજય ઉત્સવ મનાવ્યો છે એ બદલ આજે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફ સૌનો આભાર માન્ય છે અસ્તુ ભારત માતા છે